સલ્લા ગામે 250 મિલકત ધારકોને દબાણો દૂર કરવા નોટિસો અપાઈ. ગૌચરમાં દબાણો કરાયા હોવા અંગે હાઈકોર્ટમાં લિસ્ટ દાખલ થતા તંત્ર હરકતમાં આવ્યું. 60 વર્ષ અગાઉ તંત્ર દ્વારા કરવામાં આવેલી ભૂલના કારણે લોકો મુસીબતમાં મુકાયા. તંત્ર દ્વારા ગામ લોકોને ગૌચરમાં પ્લોટની ફાળવણી કરવામાં આવી હતી. તંત્ર દ્વારા સનદો આપવામાં આવતા લોકોએ અજાણે ગૌચરમાં બાંધકામ કર્યા હતા. ગામ લોકો પોતાના બાંધકામ બચાવવા સનદો લઈને દોડતા થયા.
હું સલ્લા ગામનો વતની કલ્પેશભાઈ મફાભાઈ પટેલ. કારણ એવું છે કે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી છે ગામના જ વ્યક્તિએ, અને એનું કહેવું એવું થાય છે કે ગામમાં ગૌચર તરીકે 43 હેક્ટર જમીન હતી, એમાંથી હાલની તારીખમાં હાજરમાં ગૌચર 28 હેક્ટર છે, બાકીનું 13 કે 14 હેક્ટર નીકળતું નથી સર્વેમાં, રીસર્વેના રેકોર્ડમાં. એટલે જે તે સમયે સમજો કે ગામતળમાં ભેળવી અને જે તે સમયે સરપંચોએ જે તે સમયે વોટિંગ પેલું આ પ્લોટિંગ કરેલું, એ સમયે એવું થયેલું છે, કદાચ બાય ચાન્સ કોઈ મિસ્ટેક અધિકારીની થઈ હોય કે પંચાયતની થઈ હોય, ગમે તે થઈ હોય, પણ જે તે સમયે જે લોકોને સનદો અને પ્લોટ આપ્યા એના પાછળ ગામતળ નીમ કરેલું નથી એવું કંઈક કારણ છે. એના કારણથી આ બધા પ્લોટને સનદને બધી 13-14 હેક્ટર જે ખૂટે છે એ એના કારણથી ખૂટે છે. એટલે મિસ્ટેક તો અધિકારીઓની જ છે એવું લાગે છે અમને, કેમ કે જે તે સમયે હુકમ કર્યો કલેક્ટર, ડીડીઓ, જે બી અધિકારી, પ્રાંત અધિકારી જે બી આવતો હોય, સર્કલ અધિકારી, અને તો સ્થળ તપાસણી વગર હુકમ કરેલો હોય છે, કાં તો પછી ગમે તે કોઈ બીજા લોચા હોવા જોઈએ. એટલે અધિકારીઓનો જ લોચો છે આમાં. બાકી સનદો ગામતળવાળા લોકો જોડે કમ્પ્લેટ છે અને ગામમાં કોઈ બીજું આ જે પાકા રેસિડેન્ટ છે એમાં કોઈ દબાણ નથી.
કેટલા મકાનો છે?
ટોટલ 274 સનદો એવી છે. એ લોકોનું કહેવું એવું થાય છે કે 244 સનદો એવી છે જેનું ઓન રેકોર્ડ ત્યાં પાલનપુરમાં ઓન રેકોર્ડ છે નહીં. અહીંયા સનદો મળેલી છે પાકી, અને લગભગ ગણો ને 1961માં પ્લોટિંગ થયેલું છે, 1985માં થયેલું છે અને 1976માં થયેલું છે અને 92માં થયેલું છે. પણ તો બી આ લોકો એમ કહે છે કે તમારું દબાણમાં છે એવું. અને હાઈકોર્ટે કલેક્ટરને ઓર્ડર કરેલો કે 15 દિનમાં આનું રિપોર્ટિંગ કરવું, કે પાડવાનો ઓર્ડર કરેલો નથી.